નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, મા મોગલના પરચા અપરંપાર છે. મા મોગલના દર્શન માત્રથી ભક્તો પણ ધન્ય ધન્ય થઈ જાય છે. એટલું જ નહીં પરંતુ મા મોગલ તો દયાળી છે. તેમને યાદ કરતા જ મા મોગલ મદદ માટે આવી પહોંચે છે. મા મોગલ તો માત્ર ભાવના ભૂખ્યા છે. આજ દિન સુધી મા મોગલે ઘણા ભક્તોના દુઃખો પણ દૂર કર્યા છે. આજ દિન સુધી મા મોગલે લાખો ભાઈ ભક્તોની પરચા પણ બતાવ્યા છે. તેમના પરચા માત્ર દેશમાં જ નહીં પરંતુ વિદેશમાં પણ અપરંપાર રહ્યા છે અને મા મોગલની વિદેશી સુધી ખ્યાતિ ફેલાઈ છે. એવામાં જ હાલ આપને એક એવા પરચા વિશે વાત કરીશું. એ પહેલાં જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો અને હા, કોમેન્ટ બોક્સમાં જય મા મોગલ લખી દેજો. મિત્રો, નવસારીથી રક્ષાબેન નામની મહિલા પોતાની માનતા પૂરી કરવા માટે કબરાઉ ધામ આવી પહોંચી છે. 11,000 રૂપિયામાં મા મોગલના ચરણે અર્પણ કર્યા છે. આપણે સૌ જાણીએ જ છીએ કે કબરાઉ ધામ મા મોગલના મંદિરે manidhar bapu પણ સાક્ષાત બિરાજમાન. મહિલાને manidhar bapuએ આશીર્વાદ આપ્યા અને કહ્યું કે બેટા, શેની માનતા હતી? ત્યારે મહિલાએ કહ્યું કે તેમની દીકરીના લગ્ન સારી રીતે પતી જાય અને કોઈ પણ વિઘ્ન ન આવે તેવી માનતા માની હતી, જે પૂરી થતાં જ 11,000 રૂપિયા લઈને મા મોગલના દરબારે આવી પહોંચીશું. manidhar bapuએ એ મહિલાને આશીર્વાદ આપ્યા, સાથે કહ્યું કે બેટા, આ રૂપિયા તારી ત્રણેય દીકરીઓને ભાગે પડતા આપી દેજે, મા મોગલ રાજી થશે. manidhar bapuએ વિશેષમાં કહ્યું કે આ કોઈ chamatkar નહીં, કોઈ પણ અંધશ્રદ્ધા માનવું ન જોઈએ, માત્ર મા મોગલ પર રાખવામાં આવેલો વિશ્વાસ તમને ફળ્યો છે. મા મોગલે તારી 21 ગણી માનતા સ્વીકારી છે. મા મોગલને કોઈ દાન ભેટની જરૂર નથી, એ તો માત્ર ભક્તોના ભાવના ભૂખ્યા છે. ધન્યવાદ મિત્રો, વિડીયો ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને હા, કોમેન્ટ બોક્સમાં જય મા મોગલ લખવાનું ના ભૂલતા. ધન્યવાદ.